ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય બહુચરમાં. કેમ છો? I hope તમે બધા જ મજામાં હશો અને અમે પણ મજામાં છીએ. મારા પ્રભુના ચરણોમાં પ્રાર્થના છે કે તમે અને તમારો પરિવાર ખૂબ જ સુખી હોય, સ્વસ્થ હોય અને સુરક્ષિત હોય. તો જો આપણે નહીં ધોઈને તૈયાર થઈને આપણે કિચનમાં આવી ગયા હતા. તો આ નાહ્યા પછી તરત જ આપણે જો ઠંડા પાણીનો એક ગ્લાસ પાણી પી લઈએ, માટલીનું જ એટલે, તો બીપીનો જે પ્રોબ્લેમ હોય કે બધાના હાઈ બ્લડ પ્રેશર હોય તે લિમિટમાં રહે, આપણું કંટ્રોલમાં રહે. એટલે નાહ્યા પછી તરત જ એક માટલીમાંથી એક ગ્લાસ પાણી ભરી પી લેવું. તો આજથી આપણો શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે અને શ્રાવણ મહિનામાં આપણે પવિત્ર શ્રાવણ મહિનો તરીકે આપણે બધા ઓળખીએ છીએ. અને બધાને ખબર જ છે કે શ્રાવણ મહિનો હોય એટલે ભોળાનાથની મહિમા ગવાતો પવિત્ર શ્રાવણ મહિનો. શ્રાવણ મહિનામાં બધા મહાદેવજીના મંદિરમાં સવારે 4 વાગ્યાથી ભક્તોની ભીડ હોય છે. બધા ભક્તો તાંબાના લોટામાં જળ અને દૂધનો અભિષેક કરવા આવતા હોય છે અને આખો મહિનો ધૂન ભજન ઠેર ઠેર થતા હોય છે. એમાં મહિલા મંડળોને શ્રાવણ મહિનામાં આખો દિવસ, આખો મહિનો બરાબરની ભજનોની રમઝટ બોલાવતા હોય છે. શિવજીને જળાભિષેક કેમ કરવામાં આવે છે તે હું તમને કહીશ. બાકી જો તમને વધારે ખબર હોય તો તમે ચોક્કસથી કોમેન્ટ કરીને મને કહેજો. મને જે ખબર છે એ હું અત્યારે કહીશ કે જ્યારે દેવો અને દાનવો વચ્ચે સમુદ્ર મંથન થયું ત્યારે તેમાંથી અનેક રત્નો નીકળ્યા હતા. તેમાંથી અમૃત પણ હતું અને વિષ પણ હતું. તો અમૃત બધા દેવો લઈ ગયા, જે વિષ નીકળ્યું તે કોઈ પીવા તૈયાર ના થયું. પરંતુ ઝેર બહુ જ ગરમ હોય અને તેનાથી આખી દુનિયાને બચાવવા માટે ભગવાન શિવે આ વિષ કે ઝેર પી લીધું. ભગવાને આ ઝેરને પોતાના કંઠમાં જ, મતલબ કે ગળામાં જ ધારણ કરી લીધું અને એમના કંઠનો રંગ નીલા કલરનો થઈ ગયો. એટલે ભગવાન ભોળાનાથને આપણે નીલકંઠ મહાદેવ તરીકે ઓળખીએ છીએ.
ત્યાર પછી સતયુગમાં ભોળાનાથને ઠંડક આપવા બધા દેવી દેવતાઓએ ભોળાનાથ ઉપર જળાભિષેક કર્યો. એ પછી ત્રેતાયુગ અને દ્વાપર યુગમાં આ ઝેરનો પ્રભાવ ઓછો કરવા માટે ભગવાન ઉપર દૂધનો અભિષેક કરવામાં આવ્યો અને કળિયુગમાં અત્યારે બધા ભક્તો ભોળાનાથ ઉપર જળાભિષેક કરે છે. શિવપુરાણ અનુસાર જળ આખી દુનિયાના બધા પ્રાણીઓનું સંચાર કરે છે અને આ જળ સ્વયં એ પરમાત્મા શિવનું સ્વરૂપ છે અને એટલે જ આપણે આખો શ્રાવણ મહિનો જળાભિષેક કરીએ છીએ. તો થઈ ગઈ હતી સાંજ અને આપણે રસોડામાં આવી ગયા હતા. તો સાંજે બનાવવાના હતા બટાકાવડા. તો બટાકાવડા બે જાતના બનાવવાના હતા, એક નેન્સી માટે ફરાળી અને એક આપણા માટે, જે એમાં ચણા લોટનું ખીરું કરવાનું હતું. અને નેન્સીના જે બટાકાવડા બનાવવાના હતા ને, એમાં સિંગોડાના લોટનું અમે ખીરું બનાવ્યું હતું. તો આ વિડીયોમાં સિંગોડાના લોટનું ખીરું આવ્યું નહીં, ખાલી ચણાના લોટનું જ આવ્યું છે. તો અમે બહાર ગયા હતા એ દિવસે, એટલે સાંજે આવીને તો પહેલાં અમે વહેલા જ બટાકા બાફીને મૂકી દીધા હતા કે જેથી કરીને ઠરીને બટાકા સરસ, એટલે એકદમ પછી પોચા નહીં પડી જતા, થોડા ઠરી જાય ને બટાકા તો સરસ એનો માવો તૈયાર થાય છે. તો બટાકાની અંદર લઈ લીધું હતું મીઠું, મરચું, ધાણા જીરું, ખાંડ, લીંબુ, કોથમીર, પછી કાજુ અને દ્રાક્ષ લીધા હતા. દ્રાક્ષના અને કાજુના નાના નાના ટુકડા કરી લીધા હતા અને સરસ તૈયાર કરી દીધો હતો બટાકાનો માવો, બટાકા વડાનો. અને નેન્સીનું તો અમે સાંજે 6 વાગે જ વહેલું બનાવી દીધું હતું, પણ પછી નેન્સીના પપ્પા આવ્યા ને એટલે પછી ચણાના લોટનું ખીરું નેન્સી તૈયાર કરવા માટે બેઠી હતી. તો એણે ચણાનો લોટ લઈ લીધો. ચણાના લોટની અંદર મીઠું, મરચું અને ધાણા જીરું લીધું હતું અને થોડું પાણી નાખીને એનું સરસ જાડું જ ખીરું તૈયાર કર્યું હતું. પછી ખીરું તૈયાર થઈ ગયું એટલે એની અંદર એણે બટાકાના માવાના લુવા કરીને રાખ્યા હતા ગોળ ગોળ, કે જે વારા પરથી એણે ખીરામાં બોળીને તળી દીધા હતા. તો જુઓ, તમને દેખાય જ છે કે કેટલું આપણે ખીરું જાડું રાખ્યું છે, કે જેથી કરીને મમરી બહુ ના પડી જાય ને તો પછી જો પાતળું ખીરું હોય ને તો પછી બહુ મમરી પડી જતી હોય છે. પછી ધીમા ગેસે આપણે ગોલ્ડન બ્રાઉન કલરના બધા બટાકાવડા આપણે તળી લઈશું. તો જુઓ, કેટલા સરસ ફૂલી ફૂલીને મસ્ત થયા છે ને બટાકાવડા. તો આવી જાઓ બધા બટાકાવડા ખાવા માટે. ગજાનંદ ગણપતિ દાદાની જય, શંભુનાથની જય. તો જુઓ, નેન્સીના 16 સોમવારનું વ્રત કરવાનું છે ને, એટલે આપણે ચાર સરો દોરો લઈશું કે જેમાં આપણે 16 ગાંઠો વાળવાની હોય છે. તો જો આપણે આટલો લાંબો દોરો લીધો ને, તો હવે એને કાપી દઈશું.
ચાર સરો દોરો લીધો છે આપણે અને એમાં 16 ગાંઠો વાળવાની હોય છે કે જે 16 સોમવારનું વ્રત આપણે કરીએ ને એમાં દર સોમવારે આપણે એક સોમવાર આવે ને એટલે એક ગાંઠ ખોલી દેવાની. એટલે શ્રાવણ મહિનાથી વ્રત ચાલુ થાય એટલે આજે અમાસથી આપણા દોરો લેવાનો હોય છે અમાસ. તો પહેલાં આપણે દોરાનો, આખા દોરાનો કંકુવાળો કરી દઈશું સરસ. જય ગજાનન ગણપતિ દાદા અને જય. ગણપતિ દાદા અને જે આપણો ગાંઠો છે ને એકદમ પોલી પોલી આવી વાળવાની, કારણ કે જે આપણો સોમવાર પૂરો થાય ને, જેટલા સોમવાર પૂરા થાય ને એમ એક એક ગાંઠ ખોલે જવાની હોય છે આમાં. એટલે આપણે એ રીતે ગાંઠો વાળીશું. એટલે 16 ગાંઠો વાળવાની છે આમાં. ઓમ નમઃ શિવાય. સોમવારે આપણે એક ગાંઠ ખોલી દેવાની. કે આપણે કારતક મહિનો આવે ને દિવાળી પછી, એટલે આપણા 16 સોમવારે વખતે પૂરા થઈ જાય. ડબ્બી લેવાની આપણે સ્ટીલની નાની, એની અંદર ચોખા લેવાના અને પછી એની અંદર આપણા દોરો ડબ્બીમાં મૂકી દેવાનો અને ડબ્બી પછી બંધ કરી મૂકી દેવાની. જ્યારે આપણે વાર્તા વાંચવા બેસીએ ને ત્યારે આ દોરો હાથમાં લેવાનો અને થોડા હાથમાં ચોખા લઈને બેસવાનું અને પછી વાર્તા આપણે સાંભળીએ ને એટલે વાર્તામાં આપણો ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય એવું મનમાં બોલી જવાનું વાર્તા સાંભળતી વખતે. અને પછી જ્યારે આપણે વાર્તા પૂરી થઈ જાય ને એટલે ચોખા ચકલોનો દાણામાં નાખી દેવાના, બરાબર? ચકલોના ચણમાં નાખી દેવાના.
બોલો કાલ હર, કષ્ટ હર, દુઃખ હર, દારિદ્ર હર, સર્વ પાપ હર. બોલો હર હર મહાદેવ હર.